panchmahal જિલ્લામાં ફરજ બજાવતી આશા વર્કર બહેનોએ જિલ્લા કલેક્ટરને માનદ વેતનની માંગણીને લઈને રજૂઆત કરી હતી. આશા વર્કર બહેનોએ વહીવટીતંત્રને ઇન્સેન્ટિવની બાકી ચૂકવણી તેમજ સામાજિક સુરક્ષાને સુનિશ્ચિત કરવા લેખિતમાં આવેદનપત્ર આપ્યું હતું. અગાઉ પણ આ મામલે ભારતીય મજદૂર સંઘ gujarat પ્રદેશ તરફથી વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકાર તરફથી યોગ્ય નિર્ણય લઈ સમાધાન કરવામાં આવ્યું નથી. આશા વર્કર તથા આશા ફેસિલિટેટર બહેનો આરોગ્ય વિભાગમાં મહત્વનું કામ કરે છે. આ કર્મચારીઓ ગ્રામ્ય વિસ્તારથી શહેરી વિસ્તાર સુધી આરોગ્યની સ્થિતિ અંગેની માહિતી એકઠી કરી સરકારને આપે છે, છતાં પણ સરકાર દ્વારા તેમને માનદ વેતન અને સામાજિક સુરક્ષા આપવામાં આવતી નથી. સરકાર દ્વારા પીએમવાયજેના ઇન્સેન્ટિવનું ચૂકવણું હજુ સુધી પણ કરવામાં આવ્યું નથી.
કે આશા વર્કરની બહેનોના જે પડતર પ્રશ્નો છે કે કેટલાય ટાઈમથી પગાર વધારો આપ્યો નથી. gujarat gujarat સરકારે થોડો ઘણો આપ્યો છે, પણ કેન્દ્ર સરકારમાં ક્યાંય એમનું બહેનોનું એ નથી થયું. તો આ આપના માધ્યમથી કેન્દ્ર સરકારની સરકારને જણાવવા માગીએ છીએ કે બહેનોને આટલા નજીવા વેતનમાં પોતાનો ઘર સંસાર ચાલી શકે નહીં, તો એમનો પગાર વધારો મળવો જોઈએ. બીજું કે જે તે વખતે આ લોકોને ઇન્સેન્ટિવને જે કંઈ મળે છે તે જિલ્લાઓમાં અમે રજૂઆત કરીએ છીએ, મેડિકલ ઓફિસરો બ્લોક લેવલે બી અમે રજૂ કરીએ રજૂઆતો કરીએ છીએ કે બહેનોનું ઇન્સેન્ટિવ અને જે પચીસો વધારો મળ્યો છે એ પગાર સાથે ચૂકવી આપવું, પણ નથી સરકારના ધ્યાનમાં જતું કે નથી અધિકારીઓના ધ્યાનમાં.
કેમ કે અમારા જે પડતર પ્રશ્નો છે, અમારું ઇન્સેન્ટિવ પચાસ ટકા ઇન્સેન્ટિવ, પચીસોનો જે વધારો થયો છે તે, અને પગાર અમારો રેગ્યુલર થતો નથી. અમારો પગાર બહુ ઓછો છે, એ પણ તારીખથી તારીખ ક્યારે પણ થતો નથી. અમારા જે પડતર પ્રશ્નો છે તે અને અમને જે કોઈ પણ પગાર વધારો જે કરવાનું છે તે થઈ જાય અને અમારા પ્રશ્નો અહીંયાથી આગળ સરકારમાં લઈ જવા રજૂઆત કરવા માટે અમે બધા બહેનો અહીંયા એકત્રિત થયા છે. જે આપ સાહેબને વિદિત થાય કે જે અમારા પ્રશ્નો, જે અમારા મુદ્દા છે અને અમને અમને જે યુનિફોર્મ મળવા જોઈએ, અમારી પાસે જે સિલ્કની સાડીઓ છે એ અમને પહેરવામાં બહુ તકલીફ પડે છે, એટલે એ અમારા કોટનના જે યુનિફોર્મ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.